તો શું બનવાનું છે માનવ મોટા થઈને? નથી ખબર? શું તમારે શિવાંગી?
પોલીસ.
પોલીસ?
હમ.
પોલીસ બનીને શું કરીશ? કરીશ, તમારો મુખ્ય કામ ધંધો શું છે?
ખેતીવાડી.
ખેતીવાડી. તો કેવી ચાલે અત્યારે? તો સીઝન ચાલે?
સિઝન તો હજી વાર છે.
વાર છે.
આ વરસાદના કારણે હજી વાર છે.
અચ્છા, તો વરસાદ નહીં થયો? સરસ.
ના, વરસાદ વધારે પડ્યો ખરો ને માલ થોડો બગડી ગયો.
શિવાંગી અને શિવાંગી ભણવા જાય છે?
હા.
કયામાં ભણે છે?
ત્રીજામાં.
ત્રીજામાં ભણે છે. કાલે જવાનું સ્કૂલમાં?
હા.
છોકરાઓને ભણાવવાના?
છોકરાને તો ભણાવવું જ પડે ને. બસો ત્રણસો રૂપિયાની કમાણી થાય.
બસો ત્રણસો થઈ જાય.
હા, બે જણ જઈએ તો ચારસો પાંચસો રૂપિયાનું થઈ જાય.
થયું. અચ્છા, હમ
કપાસ બગડી ગયો, ડાંગર થોડીક સુધરી ગઈ.
ડાંગર સુધરી ગઈ.
હા, ડાંગર સુધરી.
તો શું કરો, એને વેચવા જાવ કે ઘરે ખાવા માટે?
ના, ઘરે ખાવા માટે.
આઝાદીની પૂર્વ સંધ્યાએ મારી પાછળનું બેકગ્રાઉન્ડ મને સૌથી સૌભાગ્યશાળી માણસ બતાવે છે, કેમ કે હું પ્રકૃતિની ગોદમાં છું અને જે આટલા સુંદર વાતાવરણમાં રહેતા હોય એ લોકો તો સૌથી ભાગ્યશાળી હોય એવી આપણી દૂરથી માન્યતાઓ હોય છે. એ લોકો પોતાના જીવન માટે શું વિચારે છે મને ખબર નથી, પણ કંકોડા વેચતો આ પરિવાર છે. બધા ફેમિલીવાળા, પરિવારવાળા જ છો ને? ઓકે. અને ચાળીસ રૂપિયાની એક ઢગલી આપે છે કંકોડાની, અને કંકોડા લાવ્યા જંગલમાંથી. કોણ ગયું તું લેવા તમારા બેમાંથી? હા, આ તમારી છે છોકરી? અચ્છા, શું નામ તમારું?
મનીષભાઈ.
મનીષભાઈ. અને તમે આ ગામના જ છો?
મોવીના છે.
મૂવીના છો. આપણે આ મૂવી ચોકડીથી અંદર નેત્રંગ જવાના રસ્તે છીએ અને આ બહુ જ બધા લોકો આવી રીતે કંકોડા લઈને બેસે છે, તો બધાના વેચાય?
હા, રસ. હા, એ જંગલ. એ તો વેચાય ને વેચાય, ના બી વેચાય એમ.
અચ્છા, તો ના વેચાય તો શું કરવાનું?
હા, તો પછી ઘરે લઈ જતા રહીએ.
ઘરે શાક બનાવી લો,
કાં કોઈ ઘરવાળા હોય તેને બધાને ફેમિલીને થોડો થોડો આપી દે.
આપી દઈએ. અચ્છા, તો આ જંગલમાંથી વીણીને લાવવાના.
આ જંગલમાંથી જઈને
ઓકે, તો આ કેટલું તમારી થાય કમાણી દિવસની?
એ કમાણી થાય એમ બસો ત્રણસો રૂપિયાની કમાણી થાય.
બસો ત્રણસો થઈ જાય.
હા, બે જણ જઈએ તો ચારસો પાંચસો રૂપિયાનું થઈ જાય.
અચ્છા, લઈ આવો અને વેચો.
હા, લઈ.
એટલે જંગલમાંથી જ લાવતા હશો, એટલે આ તો તમને તો ફ્રીમાં પડતા હશે ને?
હા હા, એટલે ફ્રીમાં ચાલવાનું મોંઘું પડે, મહેનત.
હા, એટલે મહેનત તો ખરી એ રીતે તો એની તો એ મહેનતની તો કોઈ કિંમત જ નથી, એ વાત સાચી.
હા હા
આ તમારી છોકરીઓ છે, બંને ભણવા જાય છે?
હા, એક છોકરો છે.
અચ્છા, આ છોકરો છે. હેલો, હાય, શું નામ છે તારું?
માનવ.
હા, માનવ. માનવ ભણવા જાય છે? હમ
કેટલા ધોરણમાં ભણે છે?
માનવ શરમાય છે. તારું નામ શું છે?
શિવાંગી.
હા, શિવાંગી.
શિવાંગી.
અને શિવાંગી ભણવા જાય છે?
હા.
કયામાં ભણે છે?
ત્રીજામાં.
ત્રીજામાં ભણે છે. કાલે જવાનું સ્કૂલમાં?
હા.
કેમ, કાલે શું છે? કાલે શું છે? પંદરમી ઓગસ્ટ છે?
હા.
તો પંદરમી ઓગસ્ટે જઈને શું કરવાનું સ્કૂલમાં?
હા, શું કરીશ?
ઝંડા ફરકાય,
ઝંડાને સલામી આપીશ? આપીશ? કેવી રીતે બતાવ?
સલામી આમ આપે એમ કે.
જો તારા પપ્પા તો બધું કે છે. ભણવા તું જાય છે કે પપ્પા? અચ્છા, તમે આખા બધા એક પરિવાર વાળા છો.
હા, પરિવાર.
સરસ. અને આ જુઓ તમે, એમના કંકોડા જુઓ, સરસ મજાના છે. એટલે આનું તો સરસ શાક પણ બને અને બહુ હેલ્ધી પણ હોય છે અને મારા ફેવરેટ પણ છે. પણ ત્યાં ખબર નહીં બહુ મોંઘા મળતા હોય છે અને સારા એ મળે છે કે નહીં એ ખબર નથી. અને સાઈડ પર રાખજો. તો શું બનવાનું છે માનવ મોટા થઈને? નથી ખબર? શું તમારે શિવાંગી?
પોલીસ.
પોલીસ?
હમ.
પોલીસ બનીને શું કરીશ? હમ નથી ખબર? કેને મને પોલીસ કેમ બનવું છે? બોલ, શરમ આવે છે? તું ગઈ હતી આ વીણવા માટે? બીજું પણ એક દ્રશ્ય મારે તમને એકચ્યુઅલી બતાવવું છે. મેં એવું વિચાર્યું હતું શરૂઆતમાં કે હું ટાળી દઈશ એને, પણ આ એક સરસ કાકા સૂતા છે. કાકાની બહુ ક્લોઝ નથી જવું, એમનું મોઢું નથી બતાવવું, ચાલશે, બસ ખાલી એ સૂતા છે એ પણ બતાવું. આમ આઝાદીની પૂર્વ સંધ્યાએ હું એક કાર્યક્રમમાં જવા માટે નીકળી છું આ વિસ્તારમાં, અને મને એવો વિચાર આવ્યો કે કહેવા માટે તો ઘણી બધી સ્ટોરીઝ હોય છે, પણ છતાંય ખાલી મારા અને શિવાંગીના મા બાપ એક્સચેન્જ થઈ જતા તો હું શિવાંગીની જગ્યાએ કંકોડા વેચતી હોત અને શિવાંગી અહીંયા હોત. ફરક એટલો જ હોય છે આપણા બધાની વચ્ચે. એ ફરકને આપણે મોટો બનાવી દઈએ છીએ, એટલો મોટો બનાવીએ છીએ કે ઘણીવાર એમના પગરખામાં પગ મૂકીને સમજી જ નથી શકતા કે એ લોકોનું જીવન આપણને દૂરથી દેખાય છે એટલું સરળ નથી હોતું, ખાસો સંઘર્ષ હોય છે. શિવાંગીના પપ્પા સાથે ખાલી ફરી એક વાત વાત કરીશ. તમારો મુખ્ય કામ ધંધો શું છે?
ખેતીવાડી.
ખેતીવાડી. તો કેવી ચાલે અત્યારે? તો સિઝન ચાલે?
સિઝન તો હજી વાર છે.
વાર છે.
આ વરસાદના કારણે હજી વાર છે.
અચ્છા, તો વરસાદ નહીં થયો? સરસ
ના, વરસાદ વધારે પડ્યો ખરો ને માલ થોડો બગડી ગયો.
વધારે પડ્યો તો?
હા, વધારે પડ્યો એટલે બગડી ગયો.
ઓકે, તો શું કર્યું હતું તમે?
એટલે કપાસને પાપડી, તુવેર ને ડાંગર એવું વાવેતર કર્યું.
હમ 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 બરાબર. તો એ સારું ના થયું?
એ કપાસ બગડી ગયો, ડાંગર થોડીક સુધરી ગઈ.
હમ ડાંગર સુધરી ગઈ.
હા, ડાંગર સુધરી.
તો શું કર્યું, એને વેચવા જાવ કે ઘરે ખાવા માટે?
ના, ઘરે ખાવા માટે, ખાવા માટે,
અચ્છા, ઘરે ખાવા માટે. એટલે ખેતી કરવાની ને જે કમાણી થાય એ ખાવાનું.
ખાવાનું ખાવા માટે.
બરાબર. તો આ છોકરાઓને ભણાવવાનો ખર્ચો નથી આવતો?
ખર્ચો તો હમણાં મહેનત કરવા જઈએ અંકલેશ્વર જે કંપનીમાં.
જાઓ છો કંપનીમાં કામ કરવા?
આ કંપનીમાં કામ કરવા જઈએ, રાજપીપળા જઈએ ખેતીવાડી કામ કરવા.
ભણેલા છો?
હા, દસ ફેલ છે.
દસ સુધી ભણ્યા હતા? નવ સુધી, નવ પાસ કર્યું હતું અને દસમામાં ફેલ થયા હતા, પછી આગળ છોડી દીધું.
ન ફેલ થયો, આગળ છોડી દીધું.
અને કેમ છોડી દીધું?
એટલે મા બાપ નતા ને એટલે છોડી દીધું.
મા બાપ નહોતા?
હા,
હા, પપ્પા આ છે તમારા ઓળખીતા છે? આ
એ મારા સાસરી બાજુના છે.
સાસરી બાજુના છે. તો ગામમાં જ લગ્ન થયા છે?
હવે ગામમાં લગ્ન.
બરાબર. અહીંયા તમે જુઓ, અહીંયા સરસ ડાંગરની ખેતી કરી રહ્યા છે અને તમે આમ દૂરથી જુઓ તો બહુ સુંદર લાગે. આમ રહેવાની મજા આવતી હશે ને?
રહેવાની તો મજા જ આવે, આવકમાં થોડુંક ઓછું એમ.
આવકમાં ઓછું.
રહેવાનું સારું આવે પણ આવકમાં ઓછું છે.
છોકરાઓને ભણાવવાના?
છોકરાને તો ભણાવવું જ પડે ને.
તો આટલા તમે તમે જ કહ્યું હમણાં પંદરમી ઓગસ્ટ છે આવતીકાલે, તો તમે શું વિચારી રહ્યા છો દેશ માટે? બાકી
દેશ માટે તો હું વિચાર, જે આઝાદ થયું છે એના માટે તો સારું છે. એટલે કાલે પંદરમી ઓગસ્ટ છે, એટલે સારો દિવસ છે.
હમ
એના માટે કાલે ઉજવીએ છીએ પંદરમી ઓગસ્ટ દિવસે. આ નિશાળમાં જઈને બધા છોકરાને બોલાવીને પછી બધા ભેગા કરીને પછી સલામી આવી.
સલામી આપશો, ધ્વજવંદન કરશો.
હા,
બરાબર. તો તમે દેશની સરકાર માટે, જૂના નેતાઓ માટે, બધા માટે શું જાણો છો, શું વિચારો છો?
એટલે બીજું તો શું વિચારીએ, સારું કરીને ગયા એવું વિચારીએ એમ.
સારું કરીને ગયા કોણ?
ગાંધીજી બાપુ સારું કરીને ગયા, વલ્લભભાઈ પટેલ બી સારું કરીને ગયા.
તો તમે બધાને ઓળખો છો, ગાંધી બાપુ, વલ્લભભાઈ પટેલ, બધાને? આ છોકરા ઓળખે છે એમને?
એ તો હમણાં નાના એટલે હું ઓળખે.
અચ્છા, બરાબર. તમારે કસ્ટમર આવે છે જો લે ના જતા રહ્યા. આવી રીતે બહુ બધા લોકો જોઈને જતા હશે ને?
હા, જોઈને જાય.
હા, પણ બધાનું દરેક વખતે વેચાય જરૂરી નથી.
હા, એ તો કોઈ ગ્રાહક પર આધાર, વેચાય વેચાય, ના બી વેચાય.
હમ બરાબર, સરસ. અને અત્યારની સરકારો માટે શું વિચારો છો તમે?
હું વિચારીએ સરકાર માટે તો જે સરકાર જે કરે તે સારું કરે. જેમની સરકાર મળે, જે બધું મળે તે તે સારું કરે, ના મળે તો પછી એ તો ખરાબ વિચારે.
હમ સારું વિચારે, વાત સાચી છે.
જેને મળે તે સારું વિચારે. એવું.
તો જેને લાભ મળે એના માટે સારી અને ના મળે એના માટે ખરાબ.
હા, સારું.
તમારે સારી છે કે ખરાબ?
આપણે તો સારી જ છે.
સારી છે ને?
છોકરા માટે સારું છે, ભણતર માટે બધી રીતે સારું છે, એટલે આપણે તો સારું જ કરીએ.
હા. છોકરી સરકારી શાળામાં જતી હશે ને?
હા હા, સાહેબ છે.
ત્યાં સાહેબો છે બધા કે હમણાં ખબર તમને?
એ બહારથી આવીએ બધા.
અચ્છા, બધા બહારથી આવે. સારું ભણાવે છે કે પછી કોઈ આવે નહીં સ્કૂલમાં કે એવું કોઈ કરે?
હા, સારું ભણાવે છે. ના ના ના, બધા બધા કમ્પ્લીટ આવે, બધા સારું ભણાઈને જાય.
અને સરસ મકાન પણ સારું છે શાળા?
હા, શાળાનું મકાન બી સારું છે.
અચ્છા, ક્યાં છે? ગામમાં જ છે શાળા?
ગામમાં જ છે, મોવીમાં જ છે.
મૂવીમાં જ છે.
હા.
બરાબર, સારું. ચલો, તમે અહીંયા છે ને કેમેરામાં જોઈને કહી દો ભારત માતા કી જય. કહી દે? નથી કેવું કે કેવું છે? હે શિવાંગી, બહુ શરમાય છે તું તો. માનવ, તું કહીશ જય હિન્દ બોલશો તમે? ચલો ને આપણે ત્રણે બોલીએ જય હિન્દ.
જય હિન્દ.
<laughs> ફરીથી ચલો કેમેરામાં સાઈન, જય હિન્દ.
જય હિન્દ.
ભારત માતા કી વંદે.
જય માતરમ.
<laughs> ચલો બાય શિવાંગી, બાય કરો, બાય.
બાય.